મારી સાથે અત્યારે ધારાસભ્ય હેમંતભાઈ ખવા જોડાયેલા છે, તેમની સાથે ચર્ચા કરીએ. હેમંતભાઈ, સૌથી પહેલા તો તમે લોકોને મળવા માટે હળદળ ગયા હતા, એ લોકોનું શું કહેવું છે? કારણ કે નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે.
હળદળ ખાતે તો અમને જવા નહોતા દીધા, પણ બોટાદ ખાતે જ્યાં પાસઠ લોકોની ધરપકડ કરી છે એમના પરિવારને હું મળીને આવ્યો. પોલીસ પોલીસે ખૂબ જ બર્બરતાપૂર્વક જે લોકોની ધરપકડ થઈ છે એને પોલીસ લોકઅપની અંદર ખૂબ બર્બરતાપૂર્વક માર મારવામાં આવ્યો છે. અમારા આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજુ બોરખતરિયાના બંને હાથ ભાંગી ગયા છે. એમને માથામાં ત્રણ ટાંકા લેવા પડે એવી પરિસ્થિતિ છે. કદાચ આજે એમનું એમઆરઆઈ પણ કરવામાં આવશે. એટલે આટલી બધી બર્બરતાપૂર્વક જે ખેડૂતોને આમ આદમી પાર્ટીના નેતાઓને પોલીસે માર મારવો માર્યો છે, આ ઘટનાને લઈ અને ખેડૂતોમાં અને ત્યાંના સ્થાનિક લોકોમાં પોલીસ પ્રત્યે ખૂબ જ ધૃણા ફેલાણી છે અને પોલીસ સામે જે કોઈ ઘટના ઘટી છે અને જવાબદાર અધિકારીઓ છે એની સામે દરેક પ્રકારની કાનૂની લડત લડવા માટે આમ આદમી પાર્ટી તૈયાર છે.
તમારા વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે?
દરેક માર્કેટિંગ યાર્ડની અલગ અલગ વ્યવસ્થાઓ છે. બોટાદની અંદર કડદાના નામે જે લૂંટ ચલાવવામાં આવે છે એ પ્રકારની અલગ અલગ માર્કેટિંગ યાર્ડોમાં ઘણી જગ્યાએ આવી લૂંટ ચલાવવામાં આવે છે. અમારા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની કે જામનગર જિલ્લાની વાત કરું તો ત્યાં મગફળીનો પાક વધુ ખેડૂતો પકવતા હોય છે, પરંતુ ત્યાં જે પ્રમાણે બોટાદમાં લૂંટ છે એ પ્રમાણેની નથી, પરંતુ આંશિક રીતે ક્યાંક ને ક્યાંક છૂટી છવાઈ ઘટનાઓ આવી બને છે કે ખેડૂતોને કડના નામે મગફળીને અંદર જે કડ કહેવામાં આવે છે અને કપાસની અંદર જે કડ કાપ મૂકવામાં આવે ને કડદો કહેવામાં આવે, એટલે કડના નામે ક્યાંય ને ક્યાંય જામનગર જિલ્લામાં પણ આવી ઘટનાઓ સમક્ષ આવતી હોય છે. પરંતુ આગામી સમયની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં આમ આદમી પાર્ટી જઈ અને ખેડૂતો સાથે જે આ છેતરામણીઓ કરવામાં આવે છે એના માટે થઈને લડત લડશે.
લડત તો લડી રહ્યા છો, સામે જેલમાં પણ જવું પડી રહ્યું છે.
ચોક્કસપણે ક્રાંતિ કરવી હોય તો લડત લડવી પડે અને લડત લડવા માટે આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય કે અન્ય ક્રાંતિકારી નેતાઓ હોય, દરેક જેલમાં ગયા છે અને ગુજરાતના ખેડૂતો માટે જેલમાં જવામાં આમ આદમી પાર્ટી ક્યારેય પાછી પાની કરતી નથી અને ગુજરાતના ખેડૂતોને હક નહીં મળે ત્યાં સુધી આ તો પાસઠ લોકો ઉપર કેસ કરવામાં આવ્યો, પરંતુ અમને બધાને પકડીને પૂરી દેવામાં આવે તો પણ અમે ખેડૂતો માટે લડત લડવા માટે તૈયાર છીએ.
પણ તમને એ પણ ખબર છે ગુજરાતની પોલીસ છે બધા ઉપર લાઠીચાર્જ કરે છે. હવે રાજુ કરપડા અને પ્રવીણ રામ ગયા, બરાબર, એ પછી જતા રહ્યા એટલે ખેડૂતોને લોકોને બેરહમીથી મારવામાં આવ્યા છે.
ચોક્કસપણે આ ઘટના નિંદનીય છે. આ આ ઘટનાથી ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ લોકોને એવો મેસેજ દેવા માગે છે કે તમે જો તમારા હક માટે ઊભા થાશો તો તમારે લાઠીઓ ખાવાની ને જેલ જવાની તૈયારીઓ રાખજો. જે પ્રમાણે છેલ્લા ત્રણ ચાર મહિના થયા ગુજરાતના લોકો આમ આદમી પાર્ટી તરફ પોતાનો વિશ્વાસ વ્યક્ત કરતા આવ્યા છે. જ્યાં ક્યાંય પણ સભા થાય, આપે જોયું રાજકોટની અંદર સભા થઈ, દસ હજારથી વધુ લોકો એમાં હાજર હતા. જે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ જે પ્રમાણે આમ આદમી પાર્ટીઓ કે શહેરોમાં વોર્ડ વાઇઝ સભાઓ કરે એમાં હજારોની સંખ્યામાં જે પ્રમાણે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એને લઈ અને ભારતીય જનતા પાર્ટીમાં જે ડર બેસી ગયો છે એ ડરના કારણે આ ડરનું પરિણામ છે કે આંદોલનના મુદ્દે લોકો ઉપર લાઠીચાર્જ કરી અને લોકો આમ આદમી પાર્ટીમાં ના જોડાય અને આમ આદમી પાર્ટીની સભામાં ના જાય એના માટે થઈ અને આવું નીચ કૃત્ય ગુજરાતની સરકાર દ્વારા અને પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. આને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આના માટે અમે જે કાંઈ પણ કાનૂની રાહે લડાઈ લડાતી હશે એ તમામ લડાઈઓ લડશું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.